હવે તમને લોકોને એ વસ્તુની ખબર છે કે તાજેતરમાં જ ગુજરાત સરકાર દ્વારા છે એ પોલીસ ભરતી છે એની જાહેરાત કરવામાં આવી છે. એમાં અંદાજિત પીએસઆઈ અને એલઆરડીની થઈને બાર હજાર ઉપર જગ્યા છે અને એમના માટેની જે આવેદનની પ્રક્રિયા છે એ ચાલુ થઈ ચૂકી છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે? તમારે લોકોએ ઘેરે બેઠા બેઠા ફોર્મ કઈ રીતે ભરવું અને એ પણ મોબાઈલમાં, એની સાવ સરળ સમજૂતી આપતો આ વીડિયો બનાવવામાં આવ્યો છે. અને બીજી જરૂરી વિગતો, જેમ શૈક્ષણિક લાયકાત શું જોઈએ, ઉંમર શું જોઈએ, પોલીસ માટેનો કોર્સ શું છે, એની સંપૂર્ણ માહિતી સાવ સરળ રીતે આપતા આ વીડિયો બનાવવામાં આવ્યો છે. આ વિડીયોને તમે શરૂથી લઈને અંત સુધી જોઈ લેશો એટલે પોલીસ ભરતીને રિલેટેડ તમામ ડાઉટનું સોલ્યુશન થઈ જશે. અને જો તમે હરતા ફરતા આ ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને ખાસ કરીને લાઇક કરી લેજો, શેર કરી લેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આમાં મહત્ત્વની જે અપડેટો છે એ આપવામાં આવે છે. હવે તમારા બધાના મોબાઈલમાં ગૂગલ ક્રોમ તો હશે જ, તો ગૂગલ ક્રોમમાં તમારે જવાનું છે અને ત્યાં તમારે ખાલી શું લખવાનું છે? તો કે ભાઈ ઓજસ, એટલું તમારે ખાલી લખવાનું થશે. હવે ઓજસ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું જે પેજ છે એ ઓપન થાય છે. હવે એમાં ઓપન થાય છે એમાં તમારે લોકોને ઓજસ ઉપર તમારે લોકોએ ક્લિક કરવાનું થશે. હવે જ્યારે તમે લોકો ઓજસ ઉપર ક્લિક કરશો ત્યારે તમારી સામે આ રીતનું પેજ છે એ ઓપન થશે. હવે દરેક લોકોને એ જ સલાહ આપું છું કે તમે લોકો જો મોબાઈલમાં ફોર્મ ભરતા હોય તો તમે ડેસ્કટોપ સાઇટ રાખીને ફોર્મ ભરવું. એટલે કઈ રીતે જુઓ, તમે ગૂગલ ક્રોમમાં અહીંયા જશો ને પ્લસની નિશાની હશે, પછી અહીંયા કંઈક લખેલું હશે ને અહીંયા કંઈક આ રીતનો એરો હશે. હવે એ એરા ઉપર તમારે લોકોએ ક્લિક કરવાનું છે. એ એરો ક્લિક કરશો એટલે તમે ધીમે ધીમે નીચે જશો તો એમાં તમારે ડેસ્કટોપ સાઇટ નામનો ઓપ્શન હશે. હવે ડેસ્કટોપ સાઇટ ઉપર છે એ તમારે લોકોએ ક્લિક કરી દેવાનું એટલે તમારી સામે આ વિન્ડો આ રીતે હશે. હવે તમારે લોકોને છે એ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવાનું છે, તો તમારે લોકોને ઓનલાઈન એપ્લિકેશન આપ્યું છે ત્યાં તમારે લોકોને એપ્લાય ઉપર ક્લિક કરવાનું છે. ઓનલાઈન એપ્લિકેશન આપ્યું છે એમાં તમારે લોકો એપ્લાય ઉપર ક્લિક કરો. હવે એપ્લાય ઉપર ક્લિક કરો તો તમારી સામે આ રીતનું પેજ ઓપન થશે, સિલેક્ટ એડવર્ટાઇઝમેન્ટ બાય ડિપાર્ટમેન્ટ. હવે એમાં તમારે સિલેક્ટ નામનો ઓપ્શન આવશે. એ સિલેક્ટમાં તમારે શેના ઉપર ક્લિક કરવાનું છે? ગુજરાત પોલીસ રિક્વાયરમેન્ટ બોર્ડ, એની ઉપર તમારે લોકોએ ક્લિક કરવાનું છે. હવે ત્યાં તમે ક્લિક કર્યું એટલે તમારી સામે આ રીતનું જે પેજ છે એ ઓપન થાય છે. એમાં જુઓ તમારે શું આવ્યું છે, તો કે પહેલાં આવ્યું છે તમારે જાહેરાત નંબર આવ્યો છે, પછી એનું જે શીર્ષક છે એ આવ્યું છે. તમારે ત્રીસ ચાર બે હજાર ચોવીસ સુધી ફોર્મ ભરી શકશો. એની ફોર્મની ફી સો રૂપિયા છે. તમારે જો કોઈ પણ પ્રશ્ન હોય તો આની ઉપર કોન્ટેક્ટ કરવાનો છે. હવે તમારે લોકોને અરજી કરો લખ્યું છે, એટલે કે એપ્લાય લખ્યું છે, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે એપ્લાય લખ્યું તો એમાં તમને આ બધી માહિતી આપી છે. એડવર્ટાઇઝમેન્ટ નંબર શું છે, પોસ્ટ કઈ છે, તો કે પોલીસ દળમાં વર્ગ ત્રણ સંવર્ગમાં જે પીએસઆઈ અને લોકરક્ષક કેડરની ભરતી, તો કે ક્લાસ થ્રી કયું ડિપાર્ટમેન્ટ લાગુ પડે, તો કે હોમ ડિપાર્ટમેન્ટ એટલે કે ગૃહ મંત્રાલય છે એ લાગુ પડે છે. હવે પે સ્કેલ કેટલો છે, પ્રોબેશન ટાઈમ કેટલો છે, એજ કેટલી છે, પીએચ માટે શું છે એ હોવું જોઈએ. હવે જુઓ લાયકાતની એમાં વાત કરવામાં આવી છે એ તમે ધ્યાનથી સાંભળો.
કે ભાઈ પોસઈ કેડર માટે ભારત રાજ્યમાં કોઈપણ યુનિવર્સિટી પૈકી કોઈપણ માન્ય સંસ્થામાંથી તમારે લોકોને શું તો સ્નાતકની પદવી ધરાવતા હોવા જોઈએ. ટૂંકમાં તમારે જો પીએસઆઈ જે ભરતી છે એમાં તમારે લોકોને ફોર્મ ભરવું હોય તો તમારે લોકોને શૈક્ષણિક લાયકાત શું તમારે એ અમલમાં આવી છે? તો કે તમે ગ્રેજ્યુએટ હોવા જોઈએ, અર્થાત તમે લોકોએ સ્નાતક કરેલું હોવું જોઈએ. સ્નાતક તમારું પૂરું થઈ ગયું છે તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. અને બીજી ભરતી કઈ છે? તો કે લોકરક્ષક કેડર એટલે કે એલઆરડી માટે. જો તમારે લોકોને એલઆરડીમાં ફોર્મ ભરવું છે તો તમારે લોકોને ધોરણ બાર પાસ હોવા જોઈએ, તમારી પાસે રિઝલ્ટ છે એ આવી જવું જોઈએ. ક્લિયર? હવે ઘણા લોકોને શું પ્રશ્ન થાય કે ભાઈ અમે તો હજી હમણાં બારમાની બોર્ડની પરીક્ષા જ આપી છે, હવે એનું તો હજી કંઈ ગુજરાત બોર્ડ બે હજાર ચોવીસનું તો રિઝલ્ટ તો નથી આવ્યું, તો અમે ફોર્મ ભરી શકીએ કે ન ભરી શકીએ? તો એમાં તમે ફોર્મ ન ભરી શકો. તમારા માટે ફોર્મ જો તમારે લોકોને ભરવું હોય તો હસમુખભાઈ પટેલ છે એણે શું કીધું છે કે તમારા માટે ઓગસ્ટ મહિનામાં ફોર્મ પાછા ઓપન કરવામાં આવશે, ત્યારે તમે લોકો છે એ રિઝલ્ટ સાથે ફોર્મ ભરી શકશો, એવું એણે કહ્યું છે. અને જે લોકો અત્યારે સ્નાતક એટલે કે અત્યારે તમે લોકો જો ટીવાય તમારું રનિંગ હોય, તમારી પરીક્ષા પૂરી થઈ ગઈ હોય અને તમારા લોકોનું રિઝલ્ટ છે એ આવી ગયું હોય, આવ્યું ન હોય તો તમે લોકો ફોર્મ નહીં ભરી શકો. તમારા લોકો માટે પણ ઓગસ્ટમાં પાછા ફોર્મ છે એ ઓપન કરશે, ત્યારે તમે લોકો છે એ તમારા લોકોનું ફોર્મ ભરી શકશો. આ પહેલાં ક્લિયર થઈ ગયું. હવે એટલી વસ્તુ વંચાઈ જાય એના પછી તમારે લોકોએ એપ્લાય નાવ ઉપર ક્લિક કરવાનું. હવે એપ્લાય નાવ ઉપર ક્લિક કરો એટલે ખાસ ધ્યાન રાખો, તમારી સામે આવ્યું છે એપ્લાય વિથ ઓટીઆર આવ્યું છે, સ્કીપ આવ્યું છે, ફોરગોટ રજિસ્ટ્રેશન નંબર અને ન્યૂ રજિસ્ટ્રેશન, આ રીતનો ઓપ્શન આવ્યો છે. તમારે લોકોએ સ્કીપ ઉપર ક્લિક કરવાનું છે. ખાસ ધ્યાન રાખજો, સ્કીપ ઉપર જ તમારે લોકોએ ક્લિક કરવાનું છે. ક્લિયર થઈ ગયું? હવે સ્કીપ ઉપર તમે લોકો ક્લિક કરશો એટલે તમારી સામે આ આખે આખું તમારું જે ફોર્મ છે એ ઓપન થઈ જશે. એમાં શું લખ્યું છે? તો કે આમાં સ્પેશિયલ કેરેક્ટર અલાઉડ નથી ને એવું બધી વિગતો લખી છે. હવે પીએસઆઈ કેડર માટે તમારે ફોર્મ ભરવું હોય તો તમારી જન્મ તારીખ ત્રીસ ચાર ઓગણીસો નેવ્યાસીથી ત્રીસ ચાર બે હજાર ત્રણ વચ્ચારે હોવી જોઈએ. જો તમારી જન્મ તારીખ છે આની વચ્ચારે હશે તો જ તમે લોકો ફોર્મ ભરી શકશો, બાકી નહીં ભરી શકો. ક્લિયર થઈ ગયું? હવે અમુક છે ગ્રેજ્યુએટ થઈ ગયા હોય પણ એની ઉંમર છે એ માની લો કે તમારી જન્મ તારીખ છે એક પાંચ બે હજાર ત્રણ હશે તો પણ તમે લોકો ફોર્મ નહીં ભરી શકો. ક્લિયર થઈ ગયું? પછી લોકરક્ષક કેડર માટે શું છે? તો કે ભાઈ તમારી જન્મ તારીખ છે એ ત્રીસ એપ્રિલ છે, ત્રીસ એપ્રિલ ઓગણીસો એકાણુંથી ત્રીસ એપ્રિલ બે હજાર છવ્વીસ વચ્ચે હોવી જોઈએ. પછી તમારો જન્મ છે માની લો કે એક પાંચ બે હજાર છના રોજ થયો હોય તો તમે લોકો ફોર્મ નહીં ભરી શકો. ક્લિયર થઈ ગયું? હવે જુઓ, ફોર ડિટેલ એજ રિલેક્સેશન કે ભાઈ ઓબીસી કેટેગરી હોય, એસસી કેટેગરી હોય કે એસટી કેટેગરી હોય તો એમને ત્રણ ને પાંચ વર્ષ વધુ આપવામાં આવે છે, એ આપણે અગાઉ જોશું. એના પછી fill application form in English only. તમારે ઇંગ્લિશ મીડિયમમાં જ છે તમારા લોકોનું એપ્લિકેશન ફોર્મ ભરવાનું છે, બીજું એ કોઈમાં ભરવાનું નથી.
હવે જુઓ, જ્યારે તમે લોકો ફોર્મ ચાલુ કરો છો ત્યારે તમારી સામે આ ઓપ્શન આવે છે કે કેડર સિલેક્શન. તો કેડર સિલેક્શનમાં તમારે લોકોને પીએસઆઈ કેડર આવશે, લોકરક્ષક કેડર આવશે અને બોથ, એટલે કે પીએસઆઈ અને લોકરક્ષક બેમાં તમારે ભરવું છે. તો જો તમે લોકો ગ્રેજ્યુએટ હોય તો તમારે પીએસઆઈ સિલેક્ટ કરવાનું છે, બાર પાસ હોય તો લોકરક્ષક સિલેક્ટ કરવાનું છે. હવે તમે ગ્રેજ્યુએટ થઈ ગયા અને તમારું મન થયું કે ભાઈ મારે પીએસઆઈની પણ આપવી છે અને લોકરક્ષકની પણ આપવી છે, તો તમારે બોથ ઉપર ક્લિક કરવાનું છે. ક્લિયર થઈ ગયા? એટલે તમારે લોકોને શું કરવાનું? બોથ ઉપર ક્લિક કરવાનું. હવે આખે આખું ફોર્મ છે હું તમને પીડીએફ ફોર્મેટમાં છે એ તમને સમજાવી દઉં. જુઓ, હવે મેં તમને જે પ્રમાણે કીધું કેડર સિલેક્શન તમારું થઈ ગયું, પીએસઆઈ તો પીએસઆઈમાં ભરવાનું, લોકરક્ષક હોય તો લોકરક્ષકમાં ભરવાનું અને બોથ હોય તો બોથમાં ભરવાનું. હવે પછીનો ઓપ્શન આવ્યો છે પર્સનલ ડિટેલ નામ આવ્યું છે, તો ઉમેદવારની માહિતી આવી છે. એમાં ટાઇટલ મિસ્ટર મિસ્ટર છે, મિસિસ છે એ તમે ભરી શકો. પહેલાં તમારી સરનેમ લખવાની છે. ઘણા લોકોને ધોરણ બારનું રિઝલ્ટ હોય એમાં પહેલાં શું લખેલું હોય તો પહેલાં નામ હોય, પછી બાપાનું નામ હોય, પછી અટક હોય. તમારે આમાં ફરજિયાતપણે તમારી સરનેમ લખવાની છે, પછી તમારું પહેલું નામ એટલે કે તમારું જે નામ હોય એ લખવાનું છે, પછી ફાધર્સ નેમ તમારા પપ્પાનું નામ અને મધર્સ નેમ એટલે કે તમારા મમ્મીનું નામ છે એ આમાં લખવાનું થશે. ક્લિયર? હવે ઉપરોક્ત વિગત ધોરણ બાર અથવા તેની સમકક્ષ પાસ માર્કશીટ મુજબ દર્શાવવાની રહેશે. એટલે આનો મતલબ શું થાય કે તમારે ધોરણ બારનું રિઝલ્ટ હોય, માની લો તમારું જે નામ હોય એ નામ પહેલાં હોય તો તમારું નામ વચમાં જ લખવાનું. ક્લિયર? જે પ્રમાણેમાં માંગ્યું છે સરનેમ હોય તો સરનેમ, ફર્સ્ટ નેમ હોય તો ફર્સ્ટ નેમ, ફાધર નેમ હોય, મધર્સ નેમ હોય તો તમારે એ રીતે આખે આખું કરવાનું. ક્લિયર? પછી જેન્ડર, તો જેન્ડરમાં તમારી જો મેલ હોય તો મેલ સિલેક્ટ કરવાનું, ફિમેલ હોય તો ફિમેલ સિલેક્ટ કરવાનું. એ રીતે રીસિલેક્ટમાં પણ તમે જો મેલ હોય તો મેલ સિલેક્ટ કરવાનું, ફિમેલ હોય તો ફિમેલ સિલેક્ટ કરવાનું. એના પછી આવશે ડેટ ઓફ બર્થ. તો ડેટ ઓફ બર્થમાં તમારે જે તમારી જન્મ તારીખ હોય એ તમારે એડ કરવાની છે. એનું ફોર્મેટ તમારું કયું આપ્યું છે, D D M M Y Y. એનો મતલબ એમ કે તમારે પહેલાં છે એ તમારી જન્મ તારીખ નાખવાની છે, એમ એમ એટલે કે મહિનો નાખવાનો છે અને વાય વાય એટલે કે તમારે લોકોને વર્ષ છે એ એડ કરવાનું થશે. પછી મેરિટલ સ્ટેટસ, તો જો તમે મેરિડ હોય તો મેરિડમાં સિલેક્ટ કરવાનું, અનમેરિડ હોય તો અનમેરિડમાં સિલેક્ટ કરવાનું. હવે કેટેગરી, તો તમે જો કેટેગરી ઓપન કરશો તો તમારી સામે જો ઓપન કેટેગરીનો ઓપ્શન આવશે, એના પછી એસસી છે, એસટી છે, પછી તમારે લોકોને ઈડબ્લ્યુએસ હોય તો ઈડબ્લ્યુએસનો ઓપ્શન આવશે અને તમારે લોકોને બીજો ઓપ્શન હોય તો બીજો ઓપ્શન છે, એ તમને બતાવી દઉં. જુઓ, આ રીતે તમે ફોર્મ ભરો છો તો તમારી સામે general, general E W S, S C છે, એસ ઓબીસી છે અને એસટી છે, જે હોય તમારે સિલેક્ટ કરવાનું છે. એક્ઝામ્પલ તરીકે તમે લોકો જો ઓબીસી સિલેક્ટ કરો તો તમારી સામે પેજ છે એ પાછું રીલોડ થશે. ક્લિયર થઈ ગયું? શું થશે? પેજ તમારું રીલોડ થશે. હવે જો આ ઓબીસી કેટેગરીમાં હશો તો તમારે લોકોને જો તમારો કાસ્ટ સર્ટિફિકેટ નંબર નાખવાનો થશે, પછી કાસ્ટ સર્ટિફિકેટની ડેટ નાખવાની થશે અને કયા રાજ્યમાંથી કઢવેલ છે એ નાખવાનું થશે. પછી એ જ રીતે નોન ક્રિમિલિયર છે એ પણ તમારે નંબર નાખવાનો છે, નોન ક્રિમિલિયર ડેટ અને કોણે પ્રમાણપત્ર આપ્યું છે એ નાખવાનું થશે. હવે માની લો કે તમે લોકો છે એ એસસી કેટેગરી સિલેક્ટ કરો છો તો તમારી સામે પાછું આ પેજ છે એ રીલોડ થશે, એમાં પણ તમારે કાસ્ટ સર્ટિફિકેટ નંબર એ નાખવાનું રહેશે. માની લો કે તમે લોકો છે એ જનરલ કેટેગરીમાં હો તો જનરલ કેટેગરીમાં તમારે બીજું કંઈ અપલોડ કરવાનું થશે નહીં.
ક્લિયર થઈ ગયું? તો અહીંયા જનરલ ઉપર મેં સિલેક્ટ કર્યું છે, તો એમાં તમારે બીજું કંઈ અપલોડ કરવાનું નથી. આ પહેલાં ક્લિયર થઈ ગયું, એટલે આ પેજ તમારું પૂરું પહેલાં પર્સનલ ડિટેલ્સવાળું. હવે કોમ્યુનિકેશન ડિટેલ આપ્યું છે, તો એમાં ઉમેદવારની માહિતી, તમારું પરમેનન્ટ એડ્રેસ નાખવાનું છે. પરમેનન્ટ મીન્સ કે તમારું જે કાયમી એડ્રેસ હોય એ તમારે નાખવાનું થશે. એના પછી સ્ટેટ, તો કે ભાઈ ગુજરાત. ડિસ્ટ્રિક્ટ, તો ડિસ્ટ્રિક્ટ તમે લોકો સિલેક્ટ કરશો, તમારી સામે બધા ઓપ્શન આવી જશે કે તમે લોકો કયા ડિસ્ટ્રિક્ટમાંથી બિલોંગ કરો છો. જે તમારું ડિસ્ટ્રિક્ટ હોય એ તમારે ડિસ્ટ્રિક્ટ નાખવાનું. એક્ઝામ્પલ તરીકે મારું જુનાગઢ છે, તો મેં જુનાગઢ નાખ્યું. ક્લિયર? હવે જુનાગઢમાંથી તાલુકો, તો તાલુકો તમને જે લાગુ પડતો હોય એ નાખવાનો. કે માની લો કે મને જુનાગઢ તાલુકો લાગુ પડે છે, જુનાગઢ સિલેક્ટ કરવાનો. પછી તમારા લોકોને શું નાખવાનું છે? પિનકોડ નાખવાના છે. ક્લિયર? એના પછી પરમેનન્ટ એડ્રેસ છે, તો એ તમારે લોકોએ નાખવાનું છે. રેડી? આ પ્રેઝન્ટ એટલે કે તમારું વર્તમાનનું એડ્રેસ હતું અને આ પરમેનન્ટ એટલે તમારું કાયમી એડ્રેસ છે એ નાખવાનું છે. હવે જો મોટાભાગના લોકોને છે ને પ્રેઝન્ટ અને પરમેનન્ટ એ બે સરખું જ હશે. ક્લિયર? એટલે એ તમારે રીતે નાખી દેવાનું છે. પછી તમારે લોકોને જો તમારો મોબાઈલ નંબર નાખવાનો છે, પછી તમારે લોકોને ઈમેલ આઈડી, પછી રીટાઈપ મોબાઈલ નંબર અને રીટાઈપ ઈમેલ આઈડી એ નાખવાનું છે. નેશનાલિટી, તો એમાં ઇન્ડિયન આવશે. હવે અધર ડિટેલ, તો અધર ડિટેલમાં જો આ તમારે ફોટો આઈડી પ્રૂફ માટે તમારે આધાર કાર્ડ નાખવું છે, વોટર આઈડી કાર્ડ નાખવું છે, ડ્રાઇવિંગ લાઇસન્સ નાખવું છે, પાન કાર્ડ નાખવું, પાસપોર્ટ નાખવું, એ તમારો હોય. પણ મેજોરિટી બધા આધાર કાર્ડ યુઝ કરે છે અને એના નંબર હોય. તમારે લોકોને આધાર કાર્ડ સિલેક્ટ કરો છો તો આધાર કાર્ડના નંબર નાખવાના છે. હવે પછી તમારે લોકોને રમતગમતના વધારાના ગુણ મેળવવા માટે લાયકાત ધરાવો, તો જો હા હોય તો હા કરવાનું, બાકી ના કરવાનું. પછી બેઝિક નોલેજ ઓફ કોમ્પ્યુટર, કોમ્પ્યુટરનું તમારી પાસે નોલેજ છે કે નહીં, તો યસ હોય તો યસ કરવાનું, નો હોય તો નો કરવાનું. ક્લિયર? પછી આ વિડો એટલે કે વિધવા માટે છે, એનું જો હોય તો તમારે સર્ટિફિકેટ નંબર અપલોડ કરવાનું. પછી એક્સ સર્વિસમેન હોય તો યસ હોય તો યસ, બાકી નો હોય તો નો. અને રાજ્યમાં અન્ય તમે કંઈ સેવા બજાવો છો તો કે હા હોય તો આ કરવાનું, બાકી ના કરવાનું. એના પછી તમારે લેંગ્વેજ એટલે કે ભાષાની માહિતીનો ઓપ્શન આવશે. એમાં તમારે શું આવશે તો કે ઇંગ્લિશ, હિન્દી અને ગુજરાતી. હવે જુઓ, તમારે લોકોને ખાલી ટીક જ કરવાનું છે. રીડ રીડ કરી શકો, રાઇટ કરી શકો, એમ બધામાં તમારે બધામાં સિલેક્ટ કરી દેવાનું. ક્લિયર? બધામાં તમારે રાઇટ કરવાનું છે. એના પછી તમારે લોકોને એચએસસીની ડિટેલ્સ નાખવાની છે. હવે એચએસસી એટલે કે બારમાની ડિટેલ નાખવાની છે. હવે એમાં એચએસસી ઇક્વિવેલન્ટ તમારે પર્સન્ટેજ અથવા તો પર્સન્ટાઇલ જે હોય એ તમારે નાખવાનું છે. પછી તમારો જે ક્લાસ છે એ તમારે નાખવાનો છે. ક્લિયર? તો તમે ફર્સ્ટ, સેકન્ડ, પાસ, ડિસ્ટિંગ્વિશ એ નાખવાનું હોય. ઇન્સ્ટિટ્યૂટ નેમ, તો તમારે મોટાભાગના ગુજરાત બોર્ડ આવશે, બાકી સીબીએસસી વાળાને સીબીએસસી બોર્ડ આવશે. સ્ટેટ કયું હશે તો કે ભાઈ ગુજરાત આવશે. પાસિંગનું યર, જે યરે પાસિંગ કરી હોય, ટ્રાયલ નંબર વન ને તમારો સીટ નંબર. હવે એજ્યુકેશન ક્વોલિફિકેશન, ગ્રેજ્યુએટ ડિગ્રી, તો જે એમાં ગ્રેજ્યુએટ માટે તમારે એજ્યુકેશન ડિટેલ નાખવાની છે. તો તમે આમાંથી કયો કોર્સ કર્યો છે એ તમારે કોર્સ છે એ તમારે નાખવાનો રહેશે. પછી તમારી પર્સન્ટાઇલ હોય તો પર્સન્ટાઇલ, તેમાં કયા ક્લાસથી પાસ થયા એ, યુનિવર્સિટીનું નામ નાખવાનું થશે, સ્ટેટનું નામ નાખવાનું થશે, પાસિંગ યર અને લાસ્ટ ટ્રાયલ સીટ નંબર.
એના પછી એડિશનલ ક્વોલિફિકેશન કે તમે લોકોએ જો પોસ્ટ ગ્રેજ્યુએટ કર્યું હોય તો પોસ્ટ ગ્રેજ્યુએટમાં કયો કોર્સ કયો, શું છે, એ બધી માહિતી તમારે નાખવાની છે. પછી એનસીસીમાં તમે આવતા હોય તો એની પણ માહિતી તમારે નાખવાની છે. રક્ષા શક્તિ યુનિવર્સિટીમાં તમે ભણ્યા હોય તો એની પણ માહિતી નાખવાની છે. હવે એચએસસી અથવા તો એચએસસી ઇક્વિવેલેન્ટ માર્કશીટ, તો એમાં તમારે છે માર્કશીટ છે એ તમારે અપલોડ કરવાની થશે. અપલોડ કરવામાં તમારે શું કરવાનું છે? તો કે માર્કશીટ છે એ તમે જેપીઈજી, જેપીજી અથવા પીએનજી ફોર્મેટમાં અપલોડ કરવાની છે. વન એમબીની હોવી જોઈએ અને ક્લિયરલી દેખાય એવી તમારે હોવી જોઈએ. પછી તમારે કંઈ નહીં, આમાં યસ ઉપર ક્લિક કરી લેવાનું અને તમારે સેવ કરી લેવાનું. સેવ થઈ જાય પછી તમારે લોકોને શું કરવાનું છે? તો કે અપલોડ ફોટો અથવા તો સિગ્નેચર. ઓનલાઈન એપ્લિકેશનમાં જઈને તમારે શું કરવાનું છે? એ તમારે ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાની છે. જો તમે સેવ ઉપર ક્લિક કરશો એટલે તમારે એપ્લિકેશન નંબર આવી જશે અને તમારી બર્થ ડેટ એ તમારે આવી જશે. એ તમારે ઓકે કરીને તમારે શું કરવાનું છે? ફોટોને એ બધું અપલોડ કરવાનું છે. હવે એમાં સૂચના આપી છે, ફોટો એ તમારે જેપીજી ફોર્મેટમાં જ અપલોડ કરવાનો છે. એની સાઇઝને એ બધું તમારે આપ્યું છે, પંદર કેબીથી વધારે રાખવી નહીં ને એ બધું આપ્યું છે. એટલે ફોટો અને સિગ્નેચર તમારે અપલોડ થઈ જાય એના પછી તમારે શું કરવાનું છે? તો કે તમારી જે અરજી છે એ તમારે કન્ફર્મ કરવાની છે. ક્લિયર? કન્ફર્મ થઈ જાય એના પછી તમારે પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ અથવા તો ફીસ તમારે પે કરવાની છે. ક્લિયર? તો તમારે છેલ્લે એના ઉપર ક્લિક કરવાનું, પ્રિન્ટ એપ્લિકેશન અથવા તો પે ફી. ક્લિયર? તો એ તમારે વ્યવસ્થિત રીતે છે એ ફી ને એવું બધું પે કરવાનું રહેશે. પછી તમારી એપ્લિકેશન પ્રિન્ટ કરવાની છે. આટલું કરશો એટલે તમારા લોકોનું ફોર્મ છે એ ભરાઈ ગયું. હવે હવે તમારી સામે આ જે પીડીએફ છે એ પીડીએફમાં મેં તમને સમજાવી દીધું છે કઈ રીતે આખે આખું કરવું. ક્લિયર થઈ ગયું? હવે વયમર્યાદાની આપણે વાત કરીએ તો તમારે જો બિન હથિયારધારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર થવું હોય તો તમારી લઘુત્તમ વય એકવીસ વર્ષ હોવી જોઈએ, મહત્તમ પાંત્રીસ હોવી જોઈએ. એ મેં તમને લોકોને કહી દીધું કે તમારી જે લાયકાત છે એ સ્નાતક હોવું જોઈએ. લોકરક્ષક માટે તમારી અઢાર વર્ષ અને મહત્તમ તેત્રીસ વર્ષ, ધોરણ બાર પાસ અથવા તો સરકાર નિયમ અનુસાર પાસ કરેલી હોવી જોઈએ. આ બધું છે એ મેં તમને સમજાવી દીધું છે. ક્લિયર? ધોરણ દસ અથવા તો ધોરણ બારમાં તમારે કોમ્પ્યુટર વિષય હોય તો પણ તમારે લોકોને ચાલશે. ક્લિયર થઈ ગયું? હવે જો એક નોન ક્રિમિલિયરની આપણે વાત કરી લઈએ કે ઓબીસી કેટેગરીમાં આવતા હોય અને તમારે લોકોને જો નોન ક્રિમિલિયર હોય તો એક ચાર બે હજાર બાવીસથી ત્રીસ ચાર બે હજાર ચોવીસ દરમિયાનનું જ હોવું જોઈએ. એની પહેલાંનું હશે તો નહીં ચાલે. ઘણા લોકોને ત્રીસ ત્રણ બે હજાર બાવીસનું હોય તો એ નહીં ચાલે. નોન ક્રિમિલિયર તમારે વ્યવસ્થિત રીતે છે એ કઢવી લેવાનું રહેશે. ક્લિયર થઈ ગયું? પછી આપણે જો શારીરિક જે ધોરણો એ બધું આમાં આપવામાં આવ્યું છે, એના વિશે આપણે ડિટેલમાં વીડિયો બનાવીશું અને આવી જ માહિતી માટે આ ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.